જય શ્રી કૃષ્ણ. આજે Rakshabandhn ના પવિત્ર દિવસે વામન અવતાર, માતા લક્ષ્મી અને રાજા બલિના Rakshabandhn ની કથા સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો વાર્તા શરૂ કરીએ. ભગવાન વિષ્ણુના 10 અવતારોમાં પાંચમા અવતાર અને મનુષ્ય સ્વરૂપમાં પહેલો અવતાર હતા, એટલે કે વામન અવતાર, જેમાં ભગવાન વિષ્ણુએ બટુકના રૂપમાં ઇન્દ્રદેવની રક્ષા માટે ધરતી ઉપર અવતાર લીધો હતો. વામન અવતારની વાર્તા અસુર રાજા મહારાજા બલિથી શરૂ થાય છે. મહારાજા બલિ પ્રહલાદ અને વિરોચાના પુત્ર હતા. રાજા બલિ એક મહાન શાસક હતા, જે તેના રાજ્યના લોકોને ખૂબ પ્રેમ કરતા. લોકો તેના રાજ્યમાં ખૂબ જ ખુશ અને સમૃદ્ધ હતા. પિતામહ પ્રહલાદ અને ગુરુ શુક્રાચાર્યએ તેમને વેદોનું જ્ઞાન આપ્યું. સમુદ્ર મંથન દરમિયાન જ્યારે દેવતાએ અમૃત લીધું ત્યારે ઇન્દ્રદેવે બલિને મારી નાખ્યો. પછી શુક્રાચાર્યે બલિને પુનઃ પોતાની મંત્ર શક્તિથી જીવિત કર્યા હતા. મહાબલીએ ભગવાન બ્રહ્માને પ્રસન્ન કરવા માટે એમની કઠોર તપસ્યા કરી. પરિણામે ભગવાન બ્રહ્મા પ્રગટ થયા અને વરદાન માંગવા કહ્યું. બલિએ ભગવાન બ્રહ્માની આગળ નતમસ્તક થઈને કહ્યું, હે પ્રભુ, પ્રજા સદૈવ અસુરોથી ભયભીત રહેતી હોય છે અને હું આ સંસારને બતાવી આપવા માંગુ છું કે અસુરો પણ સારા હોય છે. મને ઇન્દ્રદેવની બરાબર શક્તિ જોઈએ છે અને મને કોઈ પણ પરાજિત ન કરી શકે. ભગવાન બ્રહ્માએ આ શક્તિઓ માટે એને યોગ્ય માનીને એને એ વરદાન આપી દીધું. શુક્રાચાર્ય એક સારા ગુરુ અને સારા રાજનીતિના જ્ઞાતા હતા અને એની મદદથી રાજા બલિએ ત્રણેય લોકો ઉપર વિજય પ્રાપ્ત કરી લીધો. બલિએ ઇન્દ્રદેવને પરાજિત કરીને ઇન્દ્રલોક પર પોતાનો કબજો જમાવ્યો. એક દિવસ ગુરુ શુક્રાચાર્યે બલિને બોલાવ્યો અને કહ્યું, પુત્ર, તે ત્રણેય લોક ઉપર વિજય પ્રાપ્ત કરી લીધો છે, એટલા માટે જો તું સદાય માટે આ ત્રણેય લોકનો સ્વામી બની રહેવા માંગતો હોય તો તારે અશ્વમેઘ યજ્ઞ કરવો પડે અને તારા જેવા રાજાઓએ અશ્વમેઘ યજ્ઞ અવશ્ય કરવો જ જોઈએ, જેથી કરીને તું કાયમ માટે ત્રણેય લોકનો સ્વામી બની રહે. બલિ પોતાના ગુરુની આજ્ઞા માનીને યજ્ઞની તૈયારીમાં લાગી ગયા. આ સમય દરમિયાન ઇન્દ્રદેવ ઉદાસ રહેતા હતા, કારણ કે બલિ એ ના માત્ર એને પરાજિત કર્યા હતા, પણ એ પણ એને ભાન કરાવ્યું હતું કે એક મહાન શાસક કેવી રીતે રાજ કરી શકે. બલિ એક ઉદાર રાજા હતો, જેને બધા જ લોકો પસંદ કરતા હતા અને ઇન્દ્રદેવ આ જોઈને ઈર્ષ્યાથી બળીને ખાખ થઈ ગયા. ઇન્દ્રદેવને એવું લાગવા માંડ્યું કે જો બલિ આવી જ રીતે પ્રજાપાલક રહેશે તો બધા જ દેવતાઓ બલિની તરફ થઈ જશે. ઇન્દ્રદેવ દેવમાતા અદિતિ પાસે સહાયતા માંગવા ગયા અને એમને બધી જ વાત કરી. દેવમાતા અદિતિએ ભગવાન વિષ્ણુની આરાધના કરી અને ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. દેવમાતાએ ભગવાન વિષ્ણુ પાસે વરદાન માંગ્યું કે આપ મારા પુત્રના રૂપમાં ધરતી પર જન્મ લઈને બલિનો વિનાશ કરો. ભગવાન વિષ્ણુએ કહ્યું કે બલિ તો બહુ જ ઉદાર રાજા છે, તો પછી કેમ તમે એનો વિનાશ કરવા માંગો છો?
દેવમાતાએ ઉત્તર આપ્યો કે મને ખબર છે કે બલિ બહુ જ સજ્જન છે, પરંતુ તે મારા પુત્ર ઇન્દ્રદેવનું સિંહાસન સદાય માટે છીનવી લેશે અને એક માતા તરીકે હું મારા પુત્રની ભલાઈ ચાહું છું. ભગવાન વિષ્ણુએ આશ્વાસન આપતા કહ્યું, તે પુત્રના રૂપમાં જરૂર જન્મ લેશે. આવું વરદાન ભગવાન વિષ્ણુએ દેવમાતા અદિતિને આપ્યું. બહુ જલ્દીથી અદિતિ અને ઋષિ કશ્યપને ત્યાં એક સુંદર બટુક બાળકનો જન્મ થયો. એ બહુ જ ચતુર અને ઘરમાં બધાને બહુ જ વહાલો હતો. એ સમયે બાળક જ્યારે 5 વર્ષનો થાય એટલે તરત જ એના પવિત્ર જનોઈ સંસ્કાર સમારંભ રાખવામાં આવતો, જેમાં એને શિક્ષા પ્રાપ્ત કરવા માટે ગુરુકુળ મોકલવામાં આવતો. વામનનો પણ જનોઈ સમારંભ આયોજિત કરી અને એને ગુરુકુળ મોકલી દીધો. આ સમય દરમિયાન મહાબલીએ 99 અશ્વમેઘ યજ્ઞો પૂરા કરી દીધા હતા અને માત્ર એક યજ્ઞ વધારે પૂરો કરીને એને દેવોનો મુગટ પહેરાવી દેવાશે. આ અશ્વમેઘ યજ્ઞ પૂરો થવાનો જ હતો ત્યાં દરબારમાં એક દિવ્ય બાળક વામન પહોંચી ગયો. એક ઉજ્જવળ તેજ બાળક સંસારની બધી કળાઓમાં સંપન્ન હતો. મહાબલીએ વિનમ્રતાપૂર્વક એ બાળકની તરફ જોયું અને નતમસ્તક થઈને એને પોતાના સિંહાસન પર બેસવાનો પ્રસ્તાવ મૂક્યો. મહાબલીએ કહ્યું, મુનિવર, હું આપના પોતાના 100મા અશ્વમેઘ યજ્ઞમાં આગમન ઉપર સન્માનિત થયો છું અને હવે હું માનું છું કે મારો આ અશ્વમેઘ યજ્ઞ સફળ થશે. ગુરુ શુક્રાચાર્યે બાળકને સંદેહભરી નજરે નિહાળ્યો. મહાબલીએ કહ્યું, માન્યવર, આજે એ દિવસ છે કે હું કોઈ પણ વ્યક્તિને કોઈ પણ દક્ષિણા આપી શકું છું. આપ જે ચાહો એ મારી પાસે માંગી શકો છો. ત્યારે જ ગુરુ શુક્રાચાર્યે મહાબલીને વચમાં રોકીને એને વાત કરવા પોતાની પાસે બોલાવ્યો. ગુરુ શુક્રાચાર્ય એમને મહેલની અંદર લઈ ગયા અને એમને બતાવ્યું કે આ બાળક બીજો કોઈ નહીં પણ ભગવાન વિષ્ણુ છે. ઇન્દ્રદેવના કહેવાથી અહીં આવ્યા છે. હવે જો તમે એમને કાંઈ પણ માંગવાનું કહ્યું તો તમે તમારું બધું જ ખોઈ દેશો. મહાબલીએ પોતાના ગુરુની માત્ર અડધી જ વાત સાંભળી અને કહ્યું, ભગવાન વિષ્ણુ મારા પ્રભુ જો મારી પાસે કંઈ માંગવા આવ્યા હોય તો મારે અબઘડી જ ત્યાં જવું જોઈએ. ગુરુ શુક્રાચાર્યે ચિલ્લાઈને કહ્યું, હવે તમે પોતાના ગુરુની અવમાનતા કરીને શત્રુની વાત સાંભળશો? રાજા બલીએ કહ્યું, મારા પ્રભુ વગર મારે કોઈ શાસન ના જોઈએ. એ મારી પાસે કંઈ માંગવા આવ્યા છે અને હું એમને સારું વર્ચસ્વ આપી દઈ શકું છું. ગુરુ શુક્રાચાર્યે ક્રોધિત થઈને કહ્યું, રાજા બલી, તમે મારી આજ્ઞા નથી માની. હવે તમે બધો જ વૈભવ ખોઈ દેશો. મહાબલી ગુરુના આ શબ્દો સાંભળતા હતા, પણ એ પોતાની વાત પર અટલ રહ્યા અને કહ્યું, મને વૈભવ ખોવાનો ભય નથી, પણ મને મારા પ્રભુને ખોવાનો ડર જરૂર છે. એટલા માટે હું એમની ઈચ્છા પૂરી કરવા માંગુ છું. આટલું કહીને મહાબલી ત્યાંથી ચાલ્યો ગયો. રાજા બલી ફરી પાછા એ બાળક પાસે આવ્યા અને સ્નેહપૂર્વક કહ્યું, માન્યવર, હું આપણી વાત વચમાં છોડીને જતો રહ્યો એટલે હું આપની ક્ષમા માંગુ છું.
આટલા માટે હવે તમે તમારી ઈચ્છા બતાવો. એ બાળકે મહાબલી તરફ શાંત સ્વભાવથી જોયું અને કહ્યું, મારે માત્ર 3 પગલાં જમીન જોઈએ છે, જેને હું મારા પગ વડે માપી શકું. મહાબલીએ જેવું વિચાર્યું હતું એવું તો બિલકુલ ના થયું, કારણ કે એને એમ હતું કે આ બાળક મારા પ્રાણ માંગશે. રાજા બલીએ હસતા હસતા કહ્યું, માત્ર 3 પગલાં જમીન જોઈએ છે, એ હું તમને જરૂર આપીશ. એ બાળકે વચમાં રોકતા જ કહ્યું, જો કોઈ વ્યક્તિ માત્ર 3 પગલાં જમીનથી જો સંતુષ્ટ ન થઈ શકતો હોય એ બીજા કશાથી પણ સંતુષ્ટ ન થઈ શકે. મહારાજ, મારી માત્ર આ ઈચ્છા જ પૂરી કરી દો. આ બાળકને જોઈને મહાબલીમાં ચુંબકીય પ્રભાવ આવ્યો. એમણે માથું હલાવ્યું અને કહ્યું, તમે 3 પગલાં જમીન માપીને લઈ લો. જેવા મહાબલીના મુખમાંથી આ શબ્દો નીકળ્યા, વામનનો આકાર વધી ગયો અને ધીરે ધીરે વધતો જ ગયો. એ બાળક એટલો હદે વધી ગયો કે બલી માત્ર એમના પગ જ જોઈ શકતો હતો. વામન રૂપ એટલું મોટું હતું કે પૃથ્વી તો એમણે એક જ પગમાં માપી લીધી. બીજા પગમાં એ બાળકે આખું આકાશ માપી લીધું. ભગવાન વિષ્ણુના આ અવતારને ત્રિવિક્રમ અવતાર પણ કહેવાય છે. મહાબલી ભગવાનના આ ચમત્કારને જોઈને સ્તબ્ધ બની ગયો. હવે એ બાળકે મહાબલીને કહ્યું, મહારાજ, આપે મને 3 પગલાં જમીન આપવાનું વચન આપ્યું હતું અને મેં માત્ર 2 જ પગલાંમાં ધરતી અને આકાશને માપી લીધું. હવે મારે માટે ત્રીજો પગ રાખવાની કોઈ જગ્યા બચી નથી. તમે જ મને કહો કે હું મારો ત્રીજો પગ ક્યાં મૂકું? મહાબલીએ એ બાળકની વાત સાંભળી હસતા હસતા કહ્યું, પ્રભુ, હું વચન તોડવાવાળામાંથી નથી. તમે ત્રીજો પગ મારા માથા ઉપર મૂકો. ભગવાન વિષ્ણુએ પણ હસતા હસતા પોતાનો ત્રીજો પગ મહાબલીના માથા પર મૂકી દીધો. વામનના ત્રીજા પગલાની શાલિતાથી મહાબલી પાતાળ લોક જતો રહ્યો. હવે મહાબલીના ત્રણેય લોકોમાં વૈભવ સમાપ્ત થઈ ગયો અને એ સદૈવ પાતાળ લોકમાં જ રહી ગયો. ઇન્દ્રદેવ અને અન્ય દેવતાઓએ ભગવાન વિષ્ણુના આ અવતારની પ્રશંસા કરી અને પોતાનું સામ્રાજ્ય પાછું અપાવવા માટે એમની પ્રશંસા કરી. ભગવાન વિષ્ણુ વ્યાકુળ થઈ ગયા, કારણ કે એમનો એ ભક્ત ગુરુની વાતોથી ડર્યા વગર પોતાના વચન પર અડગ રહ્યા. ભગવાન વિષ્ણુ એમને મળવા પાતાળ લોક ચાલ્યા ગયા. પાતાળમાં મહાબલી ફરીથી પોતાનું સામ્રાજ્ય બનાવવા લાગ્યો હતો અને પાતાળ લોકમાં આવવાનો બિલકુલ જ અફસોસ ન હતો. ત્યારે એક શ્યામ વર્ણનો માણસ એની પાસે પહોંચ્યો અને કહ્યું કે મહારાજ, મેં સાંભળ્યું છે કે આપ પોતાના સામ્રાજ્ય ફરીથી ઊભું કરવા લાગેલા છો, તો શું મને પોતાનો પહેરેદાર બનાવશો? હું આપની રક્ષા કરીશ અને આપણી સેના સાથે રહીને યુદ્ધ પણ કરીશ. મહાબલીએ એની વાત માની લીધી. એ જ વખતે એક મહિલા મહાબલી પાસે આવી અને કહ્યું કે મહારાજ, મારા પતિ ધન કમાવાના ચક્કરમાં બહાર ગયા છે અને હજુ સુધી પાછા આવ્યા નથી. મને એમના વગર એકલું એકલું લાગે છે અને મારી રક્ષા કરનાર પણ કોઈ જ નથી. મેં સાંભળ્યું છે કે મહાબલીના રાજ્યમાં બધાને સંતાનની જેમ સુખ મળે છે. કૃપા કરીને અમારી સહાયતા કરો.
મહાબલીએ કહ્યું કે દેવી, તમે મારી બહેન સમાન છો. આપ આપની ઈચ્છા હોય ત્યાં સુધી આ મહેલમાં રહી શકો છો. બહુ જલ્દીથી પાતાળ લોક સમૃદ્ધ સ્થાન બની ગયું અને લોકો બહુ જ ખુશીથી રહેવા લાગ્યા. મહાબલી અને પહેરેદાર અને એની બહેનની સલાહ પર ધ્યાન આપીને આ સામ્રાજ્યને સમૃદ્ધ કર્યું. એક દિવસ મહાબલીએ પોતાની એ મહિલાને પ્રાર્થના કરતી જોઈ અને એને પૂછ્યું, તું કોની આરાધના કરી રહી છે? ત્યારે મહિલાએ કહ્યું કે તમે મારા ભાઈ છો અને હું તમારી જ પ્રાર્થના કરી રહી છું. મહાબલીએ કહ્યું, બહેન, તો તમારે શું જોઈએ છે? જે જોઈએ એ હું તમને આપીશ. એ મહિલાએ કહ્યું, મને મારા પતિ જોઈએ છે અને તે આપ જ આપી શકો છો. મહાબલીએ વ્યાકુળ થઈને પૂછ્યું, હું તમને તમારા પતિ કેવી રીતે આપી શકું? એ મહિલાએ પહેરેદાર તરફ ઈશારો કરીને કહ્યું કે આ જ મારા પતિ છે. મહાબલીએ આંખો પટપટાવીને જોયું ત્યાં સુધીમાં એ બંને અદૃશ્ય થઈ ગયા અને તે જગ્યાએ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ઊભા હતા. ત્યારે માતા લક્ષ્મી રાજા બલિ પાસે ગયા અને તેમને રક્ષાસૂત્ર બાંધી તેમનો ભાઈ બનાવ્યો અને માતા લક્ષ્મીએ તેમના પતિ ભગવાન વિષ્ણુને રાજા બલિ પાસેથી પોતાની ભેટ તરીકે માંગ્યા અને આ દિવસ એટલે શ્રાવણ મહિનાની પૂર્ણિમા હતી. ત્યારથી અત્યાર સુધી બહેનો તેમના ભાઈને રાખડી બાંધે છે અને બદલામાં તેઓ તેમના ભાઈ પાસેથી રક્ષણનું વચન લે છે. તો મિત્રો, આ હતી માતા લક્ષ્મી અને બલિ રાજાની સુંદર કથા, જે આજના વિડીયોમાં આ કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય મા લક્ષ્મી, જય બલિ રાજા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.